જીરું, ચણા અને ધાણા આ આપણા મહત્વના શિયાળુ પાકો, ટૂંકા ગાળાના શિયાળુ પાકો ને એનો અત્યારે પાછોતરી અવસ્થા ચાલી રહી છે અને આ જ અવસ્થામાં વાતાવરણ પલટાની સંભાવના જે છે એ ઊભી થઈ છે. તો આ જે ત્રણેય આપણા મહત્વના પાકો છે એમાં પાછોતરી જે અવસ્થા છે એમાં મુખ્ય ત્રણ બાબતો ખેડૂતોએ શું ધ્યાનમાં રાખે જેનાથી પાકનું એ રક્ષણ થાય અને ઉત્પાદનમાં પણ વધારો મળે, એ ત્રણ બાબતોની ચર્ચા કરશું. એની સાથે પલટાયેલા વાતાવરણમાં જ્યારે આપણે ફૂગનાશકો વાપરશું તો કોન્ટેક્ટ ફૂગનાશક વાપરવા કે સિસ્ટેમિક ફૂગનાશક વાપરવા, બંનેમાં શું તફાવત છે, કઈ વસ્તુની કેવી અસર થાય એ પણ આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. ને આ વસ્તુ સમજાવવા માટે, આ બાબત સમજાવવા માટે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી એન્ટોમો પેથોજેનિક નેમેટોડ એટલે કે ઈપીએન, અને ઈપીએન એટલે નેમા શક્તિ.
આપણે જે ત્રણ બાબતોની વાત કરવાની છે, તો જે અત્યારનો જે અવસ્થા છે, ખાસ કરીને જે બધા પાકોમાં એક રીતે છેલ્લી અવસ્થા છે, પાછોતરી અવસ્થા છે, પિયત હવે ધીરે ધીરે મોટા ભાગના પાકોમાં બંધ થશે, પણ જે વાતાવરણમાં પલટો એક રીતે આવી રહ્યો છે, ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, ઝાકળની સંભાવના ખૂબ જ વધી છે. તો પહેલો આપણો મુદ્દો છે કે ફૂગજન્ય જે રોગો છે એનાથી પાકને બચાવો. ફૂગજન્ય રોગોથી આપણે કઈ રીતે પાકને બચાવવાનો છે ને એમાં ખાસ કરીને સિસ્ટેમિક અને કોન્ટેક્ટ ફૂગનાશકનો અલગ અલગ શું રોલ હોય છે એ પહેલા તો સમજાવો.
ચોક્કસથી હર્ષદભાઈ, કારણ કે હવે આની અંદર મોટા ભાગે જયારે વાતાવરણ પલટાતું હોય તો શિયાળુ ઋતુની અંદર સૌથી મોટી સંભાવનાઓ પાક અંદર નુકસાન થવાની શક્યતાઓ ફૂગજન્ય રોગોનું આક્રમણ રહેતું હોય, અને એમાંય જીરું જેવા સેન્સિટિવ પાકો છે જ પણ વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધે, કમોસમી માવઠું થાય અથવા તો ફક્ત ખાલી વાદળછાયું વાતાવરણ થાય તો પણ એની જે એની અંદર રોગનું છે એ ખૂબ મોટું નુકસાન થતું હોય. તો પહેલી કાળજી ખેડૂત મિત્રો એ રાખવી જોઈએ કે અત્યારે જે ફૂગનાશક દવાઓ વાપરીએ છીએ, તમે કીધું બે પ્રકારના ફૂગનાશકો જનરલી બજારની અંદર મળતા હોય, સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ. ગુજરાતીમાં દેશી ભાષામાં સમજીએ તો કોન્ટેક્ટ એટલે કે એના સ્પર્શ થાય, કોઈ પણ પાક ઉપર જયારે ફૂગનાશક છાંટીએ તો એના રોગ અને આ ફૂગનાશકને જો સંપર્કમાં આવે તો જ એ રોગનો કંટ્રોલ થાય, આવું દેશી ભાષામાં આપણે કહી શકીએ. સિસ્ટમેટિક એટલે કે એની સિસ્ટમમાં ઉતરી અને કોઈ પણ છોડની અંદર ઉપર જયારે સ્પ્રે કરવામાં આવે તો આખા છોડની અંદર પ્રસરી અને દરેક ભાગોની અંદર ઉતરીને નાશ કરતા હોય. પરંતુ અત્યારે જે આપણે વાત કરીએ છીએ કે વાતાવરણ જો બદલાય અથવા પલટાશે તો એના પહેલા આગોતરા પ્લાનિંગ તરીકે અને વાતાવરણ બદલાણા પછી કદાચ ક્યાંક વરસાદ સામાન્ય છાંટા પડે અથવા ખાલી વાદળછાયું વાતાવરણ થાય, અથવા તો અત્યારે મોટા ભાગે ઝાકળની પણ તીવ્ર ગતિ છે. સવારે આપણે જોઈએ કે નવ દસ અગિયાર વાગ્યા સુધી તો એટલો ભયંકર ઝાકળ હોય કે સામાન્ય વરસાદનું ઝાપટું આવ્યું એટલો પાણી નીતરતું હોય છોડની અંદર. તો આ સમયમાં કોન્ટેક્ટ પ્રકારના ફૂગનાશક દવાઓના, ખાસ કરીને તમે જે બંને પાક કીધા ધાણા અને જીરું, ખાસ જીરુમાં, કારણ કે જીરુનો પીરિયડ અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં સાઠ દિવસથી ઉપરનો થઈ ગયો છે. એટલે તમે જેમ કીધું એમાં પાછોતરી માવજત છે. હવે ઘણી જગ્યાએ ફૂલમાંથી દાણા પણ બંધાઈ ગયા જ્યાં વહેલું વાવેતર હતું, અને જ્યાં કદાચ મોડું વાવેતર ત્યાં ફૂલમાંથી દાણા બંધાવાની શરૂઆતમાં છે. એટલે આ ક્રિટિકલ ટાઈમ હોય તો એ સમયે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક એટલા માટે છાંટવાનું છે કે અત્યારે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છાંટ્યું તો છોડની અંદર કહેવાય કે કુણપ નહીં આવે, છોડ છે થોડો કઠણ રહેશે. કારણ કે જો છોડની અંદર કુણપ આવી જશે તો ફરી રોગ અને જીવાતનું આક્રમણ વધવાની સંભાવના રહે. એટલે એના માટે ખાસ કરીને આપણી ભલામણોની અંદર મેન્કોજેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર મેન્કોજેબ જે બજારની અંદર આ ફૂગનાશક ટેકનિકલ મળે એ ફૂગનાશકનો ખાસ મારી ભલામણ છે કે જીરું અને ધાણામાં ઉપયોગ કરવો જોઈએ. એના સિવાયના કોપર ઓક્ઝિક્લોરાઇડ જેવા હોય અથવા મેટેરામ જેવા ફૂગનાશકો જે કોન્ટેક્ટ પ્રકારના છે. હું એવું નથી કહેતો સિસ્ટમેટિક કામ નથી કરતા, સિસ્ટમેટિક પ્રકારના ફૂગનાશકો પણ કામ કરે, પણ પ્રશ્ન એટલો છે આપણો કે અત્યારે છોડને જો સિસ્ટમેટિક પ્રકારના ફૂગનાશકો મારી અને છોડમાં કુણપ આવશે, રોગ અટકી જશે, પણ છોડમાં કુણપ આપ્યા પછી ફરી પાછી સંભાવના રોગ અને જીવાતની એટેક થવાની રહે. એટલા માટે અત્યારે આપણે ફક્ત કોન્ટેક્ટ પ્રકારના ફૂગનાશકો વાપરીએ અને એમાં સૌથી ઉત્તમ મેં કીધું મેન્કોજેબ અથવા કોપર ઓક્ઝિક્લોરાઇડનો સ્પ્રે કરવો જોઈએ. આ દરેક પાકોની અંદર લાગુ પડે છે. બીજો પ્રશ્ન કે કયા પ્રકારના રોગો આવી શકે? આ વાતાવરણ પલટાય એટલે જીરુની અંદર કાળીઓ અથવા ચરબી જેને આપણે કહીએ છીએ, સુકારાના રોગ આવવાની સંભાવના છે. ખાસ કરીને કોરિએન્ડર એટલે કે ધાણાની અંદર ભૂકી સારા જેવા રોગ આવવાની સંભાવનાઓ છે. ચણાના પાકની અંદર ઉપર પાંદ ઉપર આવતા એસ્કોસાઇટા બ્લાઇટ જેવા, ખાસ કરીને એના પાન અને ચણાના પોપટા, કારણ કે અત્યારે પોપટા બંધાવવાની અવસ્થા છે, એની અંદર આવતા આ રોગ આવવાની સંભાવનાઓ છે. તો એના માટે મેં કીધું આવા કોન્ટેક્ટ પ્રકારના ફૂગનાશકો છાંટીએ. સાથે સાથે જ્યારે જરૂર લાગે, જ્યારે વાતાવરણ ફરી એકવાર, આ તો બે ચાર દિવસની જ આગાહી છે અથવા એ કદાચ પલટાય તો, જો ન પલટાય રેગ્યુલર આપણે વાપરવાનું હોય તો કોમ્બિનેશન વાળા ફૂગનાશક, ખાસ કરીને સુકારાના જે પ્રશ્નો આવે એના માટે હર હંમેશ આપણે ભલામણ જે ફૂગનાશકોની કરીએ છીએ એની અંદર ખાસ કરીને મેન્કોજેબ ને કાર્બેનાઝિમના મિશ્રણ વાળી દવાઓનું કરીએ, મેટાલેક્ઝિલ મેન્કોજેબનું કોમ્બિનેશન વાળી દવાનો ઉપયોગ કરી શકાય, એઝોસ્ટ્રોબિન ગ્રુપની દવાઓ અથવા તો ટેબ્યુકોનાઝોલ અથવા ઝોલ ગ્રુપની દવાઓ એનો પણ ઉપરથી સ્પ્રે કરીને સારા નિયંત્રણો આ ફૂગજન્ય રોગો જે છે એની સામે આપણે મિત્રો મેળવી શકતા હોઈએ.
હવે આપણે પહેલો મુદ્દો તો જે ફૂગજન્ય રોગો જે સૌથી મહત્વની વસ્તુ છે એની વાત કરી. બીજો જે મુદ્દો છે કે જીવાતોનો પણ ઉપદ્રવ વધે છે, તો જીવાતોના ઉપદ્રવ માટે શું કાળજી રાખવી?
હર્ષદભાઈ, ખાસ કરીને જેમ રોગની વાત કરી એમ આ જ્યારે પણ ભેજવાળું વાતાવરણ સતત રહેતું હોય ત્યારે કોઈ પણ પાકોની અંદર જીવાતોના આક્રમણ થવાની પણ પૂરી સંભાવનાઓ છે. અને એની અંદર ખાસ કરીને અત્યારે જે પીરિયડ હવે આવશે અથવા તો ઘણી જગ્યાએ દેખાય પણ છે, ઘઉં હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, દરેકની અંદર એફિડ એટલે કે મોલોમસી, આ વાતાવરણ એના માટે સૌથી અનુકૂળ હોય, કારણ કે ઠંડીની તીવ્રતા પણ વધતી હોય, સાથે સાથે ભેજવાળું વાતાવરણ અને આ વાદળછાયું વાતાવરણ, એટલે એના જીવાતને અનુકૂળ આવે તો મોલો મશીનનો સૌથી મોટો એટેક થવાની સંભાવના છે. બીજું ઈયળનો એટેક, ખાસ કરીને જ્યારે આ પ્રકારનું વાતાવરણ થતું હોય ત્યારે ઈયળોના એટેક આવવાની સંભાવનાઓ રહેતી. એની અંદર ચણાની અંદર પોપટાકોરી ખાનાર અથવા લીલી ઈયળનો એટેક રહેતો હોય, તુવેરની અંદર સિંગ ખાનાર ઈયળનો એટેક રહેતો હોય, ધાણા જીરું જેવા પાકોની અંદર મોલો મશીનનો એટેક વધારે વધારે તીવ્રતાથી રહેતો હોય. તો આ જીવાતોના નિયંત્રણ માટે હું તો એવું કહું છું કે અત્યારે ખાસ કરીને જંતુનાશકો કરતા જો જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરવામાં આવે તો વધારે ફાયદો થશે, કારણ કે ભેજવાળું વાતાવરણ છે એ જૈવિક નિયંત્રકો માટે ખૂબ સારી કન્ડિશન પૂરું પાડતું હોય. તો એની અંદર એઝાડ્રિક લીમડાયુક્ત જે દવાઓ બજારની અંદર મળતી હોય છે, એઝાડ્રિક એટલે નીમ ઓઇલ પંદર લીટર પાણીમાં સાઠ એમએલ પ્રમાણે છાંટી નાખીને છંટકાવ કરવો જોઈએ. બીજું બિવેરિયા નામની જૈવિક જંતુનાશક ખૂબ સારી એક બાયોપેસ્ટિસાઇડ તરીકે આ દવા મળતી હોય બજારમાં અથવા કૃષિ યુનિવર્સિટીઓની અંદર ઉપલબ્ધ હોય. એ જો આ દરેક પાકોની અંદર ધાણા, જીરું, ચણા, વરિયાળી એ દરેક પાકોની અંદર જો આપણે આ કન્ડિશનમાં સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો અને લાંબા ગાળાના પરિણામો મેળવી શકાય. બીજું કે આ જીવાતોને રોગનું પ્રમાણ કંટ્રોલ કરવા માટે એક કાળજી એ પણ રાખીએ, પિયતને અને ખાતર, જે નાઇટ્રોજન વાળા ખાતરોનું પ્રમાણ હવે પછી ન કોઈ પણ પાકમાં ઉપયોગ ન કરવો જોઈએ. બીજું પિયત, તમને એવું લાગે છે કે માવઠું થાય એવાની સંભાવના છે, વાદળછાયું વાતાવરણ છે, તો પિયત આ પાકોની અંદર ન આપવું. જો ધાણા, જીરું, ચણા જેવા પાકમાં પિયત આપશો તો એની અંદર રોગ અને જીવાતની સંભાવનાઓ વધી જશે. એટલે થોડુંક પિયતનું આગાહી પૂરતી જ્યાં એટલા દિવસોનું આગાહી છે એટલું પણ જાળવી રાખવું જોઈએ, તો આ જીવાતોનું પણ સારી રીતે નિયંત્રણ આપણે કરી શકશું. જ્યાં તીવ્રતા જીવાતોની વધારે હોય ત્યાં કેમિકલ યુક્ત દવાઓ, એની અંદર ખાસ કરીને ઈયળો માટે એબામેક્ટિન બેન્ઝોએટ છે, ક્લોરન્ટ્રિનિપોલ છે અથવા ઇન્ડોક્સાકાર્બ જેવી દવાઓ ઉપયોગ કરવી જોઈએ. અને મોલો મશીનો જ્યાં એટેક છે ત્યાં ખાસ કરીને થાયોમિથોક્ઝામ, ઇમિડાક્લોપિડ અથવા લેમડા સાયલોથિનના મિશ્રણયુક્ત દવાઓનો પણ મિત્રો એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ.
હવે સંરક્ષણની વાત થઈ, બીજી હવે તબક્કો થોડો હવે પાછોતરો છે, પણ છતાં આપણે પોષણ આપવું હોય વધુ ઉત્પાદન મેળવવા માટે, તો એના માટે શું કાળજી રાખવી?
હર્ષદભાઈ, ખાસ કરીને ખેડૂત મિત્રો ઘણી વખત આ જે વાત આપણે કરીએ રોગ જીવાત માટે ખૂબ ખર્ચો કરે, ઘણા બધા ડોઝ પણ મારતા હોય, પરંતુ તમે જેમ કીધું પોષણ, કારણ કે કોઈ પણ પાક માટે આ અવસ્થા ખૂબ અગત્યની હોય છે. અત્યારે મેં કીધું મોટા ભાગના પાકોમાં ફૂલમાંથી ફળ બેસવાની અવસ્થા છે. ઘઉં હોય તો ડુંડી કાં તો બહાર નીકળી ગઈ છે અથવા ગાભા પોટામાંથી ડુંડી નીકળે. ચણાના પાકમાં ફૂલમાંથી પોપટો બેસે તો પોપટો બેસી ગયો. ધાણા, જીરું, વરિયાળી દરેકની અંદર ફ્લાવરિંગમાંથી દાણા બેસવાની આ પ્રક્રિયા શરૂ છે. તો અત્યારે ખાસ કાળજી એ રાખીએ કે એને પોષણ આપીએ, ઉપરથી એવા વોટર સોલ્યુબલ ખાતરો નો સ્પ્રે કરીએ કે જે પાકની અંદર પોલિનેશનમાં ફાયદો કરે, એટલે ફળ ફ્લાવરિંગમાંથી એટલે ફૂલમાંથી ફળ બેસાડવામાં પ્રક્રિયામાં ફાયદો કરે. બીજું કે એની અંદર ફળ બેસી ગયું, જ્યાં દાણો બેસી ગયો છે તો દાણાની અંદર ગુણવત્તા જળવાય, દાણાનો કલર, દાણાની સાઈઝ, શેપ, આ બધા જે છે એની અંદર ફાયદો કરે એવા ખાતરો ઉપયોગ કરવા જોઈએ. આપણે સ્પષ્ટ બધા જ પાકોની અંદર કોમન ભલામણની વાત કરું કે આ અવસ્થાએ ફૂલમાંથી દાણા બેસવાની જે અવસ્થા આવતી હોય ત્યાં જીરો બાવન ચોત્રીસ પ્લસ બોરોન જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ પંપની અંદર અને બોરોન વીસ ટકા વાળું એક પંપની અંદર પંદર થી વીસ ગ્રામ નાખીને સ્પ્રે કરશું તો દાણાની જે ખાસ કરીને મેં કીધું ને કે દાણો બેસવો, દાણાની ડુંડીની અંદર હોય, પોપટાની અંદર હોય કે જીરું ધાણા જેવા પાકોની અંદર ફ્લાવરિંગમાંથી દાણો બેસવાની ખૂબ સારી ક્વોલિટીનો છે અને છેલ્લો તમે કીધું આપણે છેલ્લી માવજતની વાત કરી છે કે જ્યાં પાકની હવે તો કાપણીના દિવસો ગણાય છે. જીરું સાઠ સિત્તેર દિવસનું થઈ ગયું, ધાણા સાઠ સિત્તેર દિવસના હોય, ઘઉં એસી નેવું દિવસ અથવા એસી દિવસની ગાળે પહોંચી ગયા હોય, ચણાનો પાક છે તો પાસઠ સિત્તેર દિવસ હોય. તો આ દરેક પાકોની અંદર જેટલો સમય હવે કાળજી કરી એટલો કરવાનો નથી, પણ જો એને પોષક તત્વોના સ્વરૂપમાં અત્યારના સમયે ખાસ કરીને છેલ્લો ડોઝ તમારે જયારે આપવાનો હોય ત્યારે જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ, આની અંદર પચાસ ટકા પોટાશ અને સાડા સત્તર ટકા સલ્ફર છે. તો અત્યારે આ વસ્તુ ખૂબ કામની છે. હું વારંવાર ભલામણ કરું છું કે દરેક ખેડૂત મિત્રોએ જીરું, ધાણા, ચણા જેવા પાકોની અંદર છેલ્લી અવસ્થા તમને એવું લાગે કે આપણે છેલ્લો ડોઝ મારી દેવાનો છે, છેલ્લું પિયત અપાઈ ગયું, છેલ્લો ડોઝ મારવાનો છે, તો એની અંદર આ જીરો જીરો પચાસ અને એની સાથે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ અથવા તો મેગ્નેશિયમ ફોર્ટિફાઈડ કેલ્શિયમ નાઇટ્રેટ બજારની અંદર ઉપલબ્ધ હોય પચાસ એમએલ, અને જો શક્ય હોય તો સાગરિકા, ઇફકોની અંદર સીવીડ એક્સટ્રેક્ટ સ્વરૂપે આવતું સાગરિકા એ પણ જો તમને ઉપલબ્ધ હોય તો આ ત્રણેયનો એક ડોઝ જીરો જીરો પચાસ સો ગ્રામ પંપમાં પંદર લીટર પાણીમાં, એની સાથે મેગ્નેશિયમ ફોર્ટિફાઈડ કેલ્શિયમ નાઇટ્રેટ અથવા બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ લિક્વિડ પચાસ એમએલ અને સાગરિકા પચાસ એમએલ, આ કોમ્બિનેશન કરીને એક ડોઝ છેલ્લા ખાસ કરીને વાતાવરણ જયારે કમ્પ્લીટલી આપણો બે ચાર દિવસની અંદર વિધિવત સુધારો આવી જાય, વાતાવરણ કમ્પ્લીટલી ખુલી જાય ત્યારે એક ડોઝ આ જેને લોકોને છેલ્લી અવસ્થામાં પાક છે એના માટે દિવસો ગણી જો મારવામાં આવે તો ખૂબ સારું ગુણવત્તા વાળું અને વધુ ઉત્પાદન આપણે મિત્રો લઈ શકીએ.